હેલો, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું દિવાળીની સ્પેશિયલ મીઠાઈ, જે દરેકના ઘરમાં દિવાળીના ટાઈમમાં બનતી જ હોય છે. તો તે છે મગદળ ને ખાલી ત્રણ જ વસ્તુમાંથી તૈયાર થઈ જાય છે ને મગદળ બનાવવું ખૂબ જ ઇઝી છે. તો આપણે થોડી ટિપ્સ સાથે બનાવીશું. ને જ્યારે મગદળ બનાવીને તેના લાડુ બનાવતી વખતે લાડુને મૂકીએ ત્યારે તે શેપમાં નથી બેસતા ને તે પરફેક્ટ બનતા નથી. તો લાડુ કેવી રીતે થાય તેના પરફેક્ટ માપ સાથે બનાવીશું. તો ચાલો આપણે માપ જોઈ લઈએ. તો તેના માટે અડધો કપ ઘી લેવાનું છે, બે કપ કરકરો બેસનનો લોટ લેવાનો છે અને એક કપ ખાંડ લેવાનું છે. આ એકદમ ઇઝી માપ છે, તમે આ માપથી બનાવજો, તમારે પરફેક્ટ જ બનશે. હવે એક હેવી બોટમવાળું પેન લઈ લઈશું અને તેમાં અડધો કપ આપણે જે ઘી લીધું છે તેને મેલ્ટ કરવા માટે મૂકી દઈશું. તો ઘી આપણે એકદમ મેલ્ટ થઈ જવા દેવાનું છે અને જ્યારે તે ગરમ થાય પછી તેમાં આપણે કરકરો બેસનનો લોટ એડ કરીશું. મગદળ બનાવવા માટે બેસનનો લોટ આપણે કરકરો લેવાનો છે. તમે માર્કેટમાં કોઈ ઘંટીની દુકાને કે કરિયાણાના દુકાનમાં કહેશો તો પણ તમને તે લોટ આપી દેશે અને જો તમે મોહનથાળનો લોટ કહેશો તો પણ તમને આપશે. તો હવે આપણે લોટ એડ કરી દીધું છે. લોટ એડ કર્યા પછી લોટ બધો જ ઘીને એબ્ઝોર્બ કરી લેશે અને લોટ એકદમ આપણને કોરો કોરો લાગશે, પણ આપણે ઉપરથી બિલકુલ ઘી એડ કરવાનું નથી. તમે જેમ જેમ શેકશો તેમ તેમ તે એકદમ ઢીલો અને સરસ એવો લોટ બનીને તૈયાર થઈ જશે. તો હવે ધીમા તાપે આપણે લોટને શેકવાનો છે. આ લોટ શેકવામાં બિલકુલ ઉતાવળ કરવાની નથી, ફાસ્ટ ગેસ બિલકુલ કરવાનો નથી. ધીરે ધીરે તમારે શેકતું જવાનું છે. પહેલાં તમને એકદમ કઠણ એવો લોટ લાગશે, પણ જેમ જેમ શેકાશે તેમ તેમ તમને લોટ એકદમ ઇઝી થઈ જશે. તો હવે તમે જોઈ શકો છો, પહેલાં કરતાં લોટ ઢીલો થઈ ગયો છે. હજી આપણે લોટને શેકવાનો છે. તો ધીરે ધીરે આપણે ધીમા તાપે આઠથી દસ મિનિટ સુધી લોટને શેકવાનો છે અને લોટનો થોડો કલર પણ ચેન્જ થઈ જશે. લોટ શેકાઈ જાય તેનો મતલબ એવો છે કે ઘરમાં સરસ એવી તેની સુગંધ પણ આવી જશે અને લોટ આપણે થોડોક લાલાશ પડતો દેખાય એવો આપણે તૈયાર કરવાનો છે. હજી આપણો લોટ તમે પહેલાં કરતાં જોઈ શકો છો કે પહેલાં બિલકુલ આપણે લોટ હલાવી નહોતા શકતા, હવે એકદમ ઇઝી રીતે આપણે લોટને હલાવી શકીએ છીએ. હવે તેના કરતાં પણ સરસ એવો ઢીલો લોટ થઈ ગયો છે. તો આપણે હજી પણ થોડીવાર થવા દઈશું. પહેલાં એકદમ લોટ કઠણ હતો, હવે એકદમ સ્મૂથ એવો બનીને તૈયાર થયો છે. તો આવી જ રીતે ધીરે ધીરે આપણે શેકવાનું છે. હવે તો પહેલાં કરતાં પણ ખૂબ જ ઢીલો એવો લોટ તૈયાર થઈ ગયો છે.
તો આપણો લોટ સરસ એવો શેકાઈ ગયો છે. તમે જોઈ શકો છો કે તાવેતામાંથી તમે પાડો અને આવી રીતે પડે તો આપણો લોટ સરસ શેકાઈ ગયો છે. હવે લોટને આપણે કોઈ વાસણમાં નીકાળી લેવાનો છે. આપણે જેમાં લોટ શેક્યો તે વાસણમાં આપણે લોટને રહેવા નથી દેવાનો. જો તમે તેમાં રહેવા દેશો તો લોટ વધારે લાલ થઈ જશે. હવે આ લોટને આપણે ઠંડો થવા દેવાનો છે. એકદમ ઠંડો થઈ જાય પછી જ આપણે તેમાં બધી જ વસ્તુ એડ કરવાની છે. તો લોટને ઠંડો થતાં આઠથી દસ મિનિટ લાગશે. તો એકદમ ઠંડો થવા દો અને પછી આપણે તેમાં જે ખાંડને ઉમેરવાનું છે તે ઉમેરીશું. તો હવે આપણો લોટ ઠંડો થઈને તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેમાં ખાંડ ઉમેરવાની છે. તો આપણે જે એક કપ ખાંડ ઉમેરવાની છે તે ઘરની ખાંડ લેવાની નથી, તમારે માર્કેટમાં જે બુરું ખાંડ મળે છે તૈયાર તે લેવાની છે. તેનાથી મગદળ માર્કેટ કરતાં પણ ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. તો આપણે ખાંડને એડ કરીશું. હવે સાથે તેમાં આપણે એલાયચી પાવડર એડ કરીશું. તો અડધી ચમચી એલાયચી પાવડર એડ કરીશું. તમને જો આમાં જાયફળ ભાવે તો તમે જાયફળ પણ લઈ શકો છો. હવે બધું મિશ્રણ મિક્સ કરી દઈશું અને મિક્સ કરીને આપણે હવે આ લોટને મસળવાનો છે. તો તેના માટે આપણે કોઈ વાટકી લઈ લઈશું અને વાટકીથી આપણે બરાબર લોટને આવી રીતે મસળવાનો છે. તમે જેટલો મસળશો એટલું જ તમારું મગદળ ખૂબ જ સરસ એવું બનીને તૈયાર થશે. જો તમને આ વાસણમાં ન ફાવે તો તમે બીજું વાસણ લઈ અને તેમાં સરસ એવો મસળીને તૈયાર કરી લો. તો તમે જોઈ શકો છો કે મારો લોટ સરસ એવો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે આમાંથી લાડુ વાળીશું. તો તમે લાડુ વાળો ત્યારે તમારા લાડુ બિલકુલ બેસી નહીં જાય. ઘરની ખાંડ નાખશો તો તે થોડુંક ઢીલા બનશે. તો બને ત્યાં સુધી તમારે બુરું ખાંડ જ એડ કરવાની. હવે હું તમને બતાવું કે તમે આવી રીતે લાડુ બનાવીને તૈયાર કરી લેજો. તો તમે વાળતી વખત જ જોઈ શકો છો કે લાડુ સરસ એવા બનીને તૈયાર થઈ જાય છે. તો આવી જ રીતે આપણે બધા જ લાડુને બનાવીને તૈયાર કરી લઈશું. જોઈ શકો છો લાડુ બિલકુલ બેસી જાય એવો નથી બન્યો. તો આવી રીતે તમે બધા લાડુને બનાવી લો. હવે આપણે જે ખાંડ વાપરી હતી તે આપણે થોડી ખાંડ લઈ લઈશું અને લાડુને તેમાં રગદોડીશું. તો તેનો દેખાવ પણ ખૂબ જ સરસ લાગશે અને બનવામાં તમને માર્કેટ જેવા લાડુ લાગશે. તો આપણા મગદળ સરસ બનીને તૈયાર થઈ ગયા છે. તો એવી જ રીતે મેં બધા જ મગદળને બનાવીને તૈયાર કર્યા છે. ઉપરથી મેં પિસ્તા અને કેસરથી ગાર્નિશ કર્યા છે. ફ્રેન્ડ્સ, મારી રીતથી તમે એકવાર મગદળ બનાવીને ટ્રાય કરજો. તમને કેવું લાગ્યું તે મને કોમેન્ટમાં જરૂરથી કહેજો.
આ દિવાળી પર તમે તમારા ગેસ્ટને આવી રીતે મગદળ બનાવીને ચખાડજો. તો નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલી બેલ આઇકનને જરૂરથી દબાવો, જેથી તમને નવી રેસીપીની નોટિફિકેશન મળી જાય. ફ્રેન્ડ્સ, તમારે કોઈ નવી રેસીપી શીખવી હોય તો પણ મને જરૂરથી કહેજો. એન્જોય.